રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ. આજે મોર્નિંગ ઠંડી ઠંડી, સવારના પોરમાં વરસાદ આવી ગયો. દેખાય? જો, વરસાદ ચાલુ થઈ ગયો, 6 વાગ્યા. રાતે વરસાદ આવેલ છે, અત્યારે ચાલુ છે, કેટલોક આવ્યો હોય. હવે આપણે હાલો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, ભેહું દોઈ લઈએ. વરસાદ આવ્યો હોય એટલે ભેહું દોવી થોડીક વહેલી લાગે. આપણે તબેલામાં દોવાનું એટલે વાંધો નથી. વરસાદ આવી ગયો અત્યારે. દોસ્તો, આપણે દૂધ દઈ આવ્યા ચાલુ વરસાદે. વરસાદ સારો છે. મારું મન થોડું થોડું પાણી જતું હતું, આપણે ફટાફટ ભેહું દોઈને દૂધ દઈ આવ્યા. હજી 8 જ વાગ્યા, દૂધ દઈને આવતા રહ્યા છે. અને વરસાદ સારો છે, ખેતર ઉપર પાણી નીકળી ગયા. ખેતર બાર પાણી નીકળી ગયા છે કાયદેસર. થોડો થોડો વરસાદ એવો ત્રાટક નથી પડ્યો, સવારનો વરસે છે. 4:30, 5 વાગે, 3 વાગે નહોતું એ પાકી ખબર છે, પછીનો વરસાદ છે. જો તમે, ખેતર ભરાઈ ગયા વળી, માંડ માંડ કંઈક ચોખ્ખું કર્યું હતું. જોઈ લે. ફેવારીમાં તો હવે તો આ માંડવી કંઈક રધીમાં આવી હતા, વરી બુડી ગઈ. હવે શું થાય આ માંડવીને જોવાનું રહેશે હવે. આપણે જમતા હતા ને તો મહેમાન આવી ગયા છે ઘરે. આવો મહેમાન, કેમ છે? મજામાં? તમે શું કરવા આવ્યા છો? બારો વરસાદ બહુ છે એટલે ઘરે આવતા રહ્યા? તોળાવી ગયા તો તમને કોઈ કહેવાનું છે કે નથી? આપણે દોસ્તો, પાડી છૂટી ગઈ છે અને આવતી રહી ફરિયામાં. ભેહું ફરિયામાં નથી ને, તો કે ક્યાં જાવું? ફરિયામાં આવી. આપણે જમતા હતા ને ઈમણી આવી. હું આ કાં આવી આજ? હાલ હાલો. હટ. પાડીને પણ ફૂલ મોજ પડી ગઈ લાગે. હાલે. હટ. કેમણે જાવું? લે પણ. આપણે પાડો વાર રાયડું દઈએ હે પાડી, અને ભેહું આય રાયડું દઈએ. હાલા. હાલ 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 હાલ. પાણીમાં નથી આવવું, જોઈ લ્યો. હાલ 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 હાલ. આ આ પાણી ટપીને ડાયરેક્ટ પટી ગઈ. હવે ક્યાં જાય? અહીંયા તો વધારે પાણી છે. દોસ્તો, પાડી બીજી બેને જઈ ધાવવા માંડી. એને ઈ ખબર નથી કે આમાં ધવાય કે ના ધવાય. બધા મારજો નહીં બધા. એ ગઈ બીજી, હજી ભેહુના વાર આવ્યા. એ દીદી આ આ હવે એની માં આવો, એની માં થોડી મારે. એની માં આગળ ના ગઈ, એ આટા વગરની. આ બેને હાલ થાય એવું લાગે છે. દોસ્તો, આપણે પાડીને બાંધી મૂકી ફરિયામાં જ. ત્યાં હું અહીં હે ને તે રાડું દે, પણ આ ખીલો રહેવા દે. લગભગ તો ખીલો ઉપાડી નાખી આ પાડી. ઠેકડા એવા મારે છે.
દોસ્તો, આપણે જો માંડ માંડ કરીને ખેતરમાં હુકાણા હતા, પાણી વળી આવી ગયા. જે આપણે દવા છાંટવી, આમાં કેમ દવા છાંટવી? જો પાણી ભરાઈ ગયા હેઠે ત્યાં જોરદાર. માંડ આ હુકાણું તો વળી ક્યારા ભરાઈ ગયા. ખેતરમાં ખાબસિયા ભરાઈ ગયા, કાઢિયા ગયા હોપટા હોપટ. અટાણે વરસાદ નથી ને તડકો થોડો કે હવે વરસાદ નહીં આવે તો આપણે બપોર કારણે ઓલા ખેતરમાં દવા છટાય, ઊંચું હોય ને એટલે. બાકી જો ભેહણા બ્લોક નખાઈ ગયા ને, કેવું મસ્ત થઈ જાય. દોસ્તો, આપણે માખીની દવા કરી છે. જો ગર ને લાલ દવા ગોચો આવે ને, જે આપણે મુંડાની દવા ફેરવવી ગમે એ થઈ આ રીતે મૂકી દેવાની, મરી જ જાય 100%. જોજો આપણે 2 કલાક પછી આનું રિઝલ્ટ. તબેલામાં ખાડા છે ને, એમાં બધામાં બહુ જ બેસતા હતા મચ્છર. મચ્છરમાં દવા નાખી દીધી આપણે લાલ કલર. જો લાલ થઈ ગયું છે, સેજ લાલ હોય ને સેજ થઈ ગયું, પણ મચ્છર મરી ગયા ઘણા. જે આ મચ્છરનો ઢગલો, આ કચરા નથી, આ મચ્છર જ છે. દેખાય? હજી હલે છે, મરી જવાના છે. બીજા જો અહીંયા આ રહ્યા, આ બધા મચ્છર જ છે, મરવાના જ છે. અહીંયા બહુ જ ત્યાં ઉડે, જો કેવા ઉડે છે, દેખાણા? આ રીતે આ બધા મરી જાય. ત્યાં કે આપણે હજી બદલાવા નથી, બે દી શીલા દવાનો અસર વયો જાય અને મચ્છર બધા મરી જાય. માખીયું ને મચ્છર બધું મરી જવાનું હે. દોસ્તો, આપણે માખીયું ઘણી મરી ગયું. જો તમે અહીંયા મરી ગયું, ઘણી મરી ગયું. જેટલી જગ્યાએ દવા મૂકી હતી ને બધી મરી ગયું. ઘણી છે પણ મરી જાય, હજી કાલે મરી જાય. દોસ્તો, આપણે વાડીએ નેદવા આવી ગયા છે. હાલો આપણે નેદવા માંડી. દોસ્તો, આપણે નેદવું ચાલુ કરી દીધું. જો તમે કેમ નેદાય છે. ખડની દવા આપણે દોસ્તો છાંટી અહીં. ખડ બહુ છે ને, જો એવું મસ્ત પાટલામાં નજર રાખીને વહી જવાનું, ખડ મરે કે ના મરે એ જોવાનું. વરસાદ આવે એવું પાછું વાતાવરણ થઈ ગયું છે. બપોર મોરે જોરદાર વરસાદ હતો. અત્યારે આપણે દવા ચાલુ કરી દીધી છે. 3:30 3:45 જેવું થઈ ગયું છે. વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ છે. દોસ્તો, આપણે હેને કોયડીમાં પંપ મૂકી દીધો દવા ને બધું, કારણ કે આમાં વરસાદ જ્યાં અહીંયા ચાલુ થઈ ગયો, એકદમ દેખાય ધોરભાઈ. આવશે નહીં તો છાંટવા માંડ્યો, નકર ઘરે વયા જ જવાનું. અત્યારે પલરવું નથી, કાલે પેટલા હતા આપણે. આપણે આ ખેતરમાં પાણી હુકાણું હતું, સવારનો વરસાદ આવ્યો હતો. આપણે ઓલા ખેતરમાં ખરાર થઈને નીંદવા ગયા, વરસાદ આવે. જો કેવો વરસાદ આવે છે, સેટ આમ પહોંચી ગયો ને. હા, જોરદાર વરસાદ આવે છે. વરસાદ આવ્યો, હજી આવે છે. જો તમે એકદમ નેવા પડ્યા, હજી આવે છે જો. આપણે વરસાદ બધું કામ બગાડી ગયો ને આમે ફરિયા બારા પાણી નીકળી ગયા, એટલે અટાણે હવે દવાઈ ના છટાય. ગારો ગારો થઈ ગયો, ખડમાં બધે પાણી ભરાઈ ગયું, હેઠા એના આવે થાય, બધું બગડી ગયું સેટિંગ એકદમ. વરસાદ આવ્યો નથી પણ થોડોક આવ્યો, બંધ થઈ ગયો, વાંધો નથી. દોસ્તો, વરી વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. થોડોક વરસાદ આવે, વયો જાય, આવે, વયો જાય. આજનો બ્લોગ આપણે અહીંયા હવે પૂરો કરી દઈએ. આપણે દવા છાંટવી હતી, દવા ના છટાણી આજ. કાલે વરસાદ નહીં આવે તો આપણે દવા છાંટશું. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને.